Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
જય માતાજી, જય મા આશાપુરા, જય મા ચામુંડા, જય મા ભવાની. त અજ નવમો નોરતો આય અને હાણે જાણે ઈં થઈએ તો કે નોરાતા પૂરા થઈ વ્યા. त હૂં તા નોરાતા 9 ॾींहं जा વે, પણ પાતા એકમથી કરે અને પૂનમ સુધી 15 ॾીંહં જો તહેવાર મનાયું. ઇનમેં પહેલે ॾીંહંથી કરી અને નવમે ॾીંહં સુધી નોરતે જા રાસ રમો, ગરબા ગાયું અને 10મે ॾીંહં દશેરા એટલે કે દશાનંદ જો દહન જો ॾીંહં. त ઘણે ઠેકાણે કચ્છ में રાવણ દહન પણ થઈએ તા, त से પણ પાણ નિહારિયું તા મળે. અને પોઈ 5 ॾીંહં રહીને પાણ હૂં તા નેરિયું त પાંજે નવમે દિવસે ન અને 10મે દિવસે પાણ ગરબો પધરાए છॾિયો, પણ તોય પણ પૂનમ જો પણ ઘણે ઠેકાણે રાસ ગરબા તા થઈએ જ તા. તે हिन में जेको पहिला 9 ॾींहं तॾहिं पंहिंजे घर जेको बालिकाऊं अचनि थियूं नंढियूं नंढड़ियूं माथे ते कलरफुल गरबा खणी ने, त उहो आठवें दिवसे आठम जे ॾींहुं सीख गिने लाइ अचनि थियूं अने तंहिं ॾींहुं पाण खे सॼे अठवाड़िए जा जेको गरबा गाता वे इन जो इनाम ॾियो अने ई इनाम उन्ही खे ख़ुशि करे लाइ ॾियो था। त ई गरबा कहिड़ा वेता ई पाण गए अठवाड़िए थोड़ा सुणिया अने हिन अठवाड़िए पण पाण थोड़ा गरबा દિવ્યા ભેણ જે મોંએ સુણો. त સરસ મજા जा गरबा पाण खे દિવ્યા ભેણ સુણાઈએ તા. त હલો સુણો એની વટાથી સરસ મજા जा કચ્છી ગરબા.
જય માતાજી મણી કે મા શક્તિ મા ભવાની જા નવરાતા હલી રહ્યા આહિનિ, તॾહિં पंहिंजी परंपरा प्रमाणे पंहिंजी नियाणियूं, पंहिंजी नींगरियूं, नंढड़ियूं बचलियूं पंहिंजियूं जेको मथे ते रंग बिरंगी रंगीत गरबा खणी ने घरो घर फिरे अने परंपरागत पंहिंजा गरबा गाइए। जेको आउं गरबा गाता आई अने आउं शहरी में फिर शहरिया शहरी फिरी आहियां, से गरबा जाके सुणायां थी। त सुणो। खिले खिले पाड़ी गरबो गुमे रे माँ, जय मंगे लाडी गरबो गुमे रे माँ, नए में डारिया जुने में ज्वार, वॾो विंडो नक में फुले जी डाण, हा हा भौजाई नंद जी ना लाल, खटी आयो लाडी लाल कुमार। चांदा चांदानी रात चांदो क्यारे उगसे, चांदो पाटली पड़्यो मोतीड़ा वीणसे रे, क्या भाई चाल्या दरबार घोड़े चढ़ी आवसे रे, जय भाई चाल्या दरबार घोड़े चढ़ी आवसे रे।
તો એક ડાળે ભાઈ, બીજે ડાળે, ત્રીજે ડાળે આવજો, મારી આઈનો કિયો બા, એક રે વહુ રે આવજો. એક વહુ છે નાનકડીને ગડુલા ગડાવજો. ચીર પટોળા ચુંદડીને ચોકલિયારી ભાત રે, ભાતે ભાતે વડાકડાને વેલ છૂટી જાય રે. વેલમાં બેઠા વાણિયાને કાગળ લખતા જાય રે, કાગળમાં બે પૂતળીને રૂમઝૂમ કરતી જાય રે. આટલી કપાટલી પાણિયારી પાર, પોપટ જન્મ્યો જેઠાણી કેવાર. મોર પલંગ ડેલ પલંગ મથે કઈ બાઈ વે, મથે વિધિ બાઈ વે, માં મોકલાયો પે કોઠાયો. વડે રાજ में જા, નંઢે શહેર में જા, પાણી પીધો મટ में જા.
ही दिव्या भेण त लाट मजा जी नंढपण यादि कराए ॾिना। त केरु केरु अहिड़ी रीति मथे ते गोरबा फिराए अने रुपया भेरा कर्या अने पोइ इन रुपये जो कोरो कंदा हुआ से मूंखे ज़रूरु थी चइजा, बरोबरि। अने हाणे पाण हिकिड़ो सरस मजा जो कच्छी गरबो सुणो पंहिंजा दिव्या भेण जे स्वर में, त ई पण बहु सरस प्रयास करे आहियां।
માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો, માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. જગ માથે જાણે પરમેશ્વર પ્રગટ્યો, કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. મિંદર સિરજાણું ઘંટા રવ ગુંજ્યો, અબ જો ચંદ્રો માજી અખીએ में આનેયો, દિયો જાણે જો ચંદર પણ નીકળ્યો, કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માવડી જી કોઠી में તારી જમૂતી, જનની જી અખીએ में પૂનમ જી જ્યોતિ. છડી રે પોકારે માજી મુરલો કે કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. નોરતે જે રથજી ઘૂઘર માળ ગમકઈ, ઉજારી રાત में અમરત ગોરી. અબ જો ગરબલિયો માજે ચરણે નમી પ્યો, કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માળી તો જો કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. જગ તે જાણે પરમેશ્વર પ્રગટ્યો, કંકુ ખેડ્યો ને સૂરજ ઉગ્યો. માળી તો જો કંકુ સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો.
ही અવિનાશ વ્યાસ જો हिकिड़ो गुजराती गीत आहे। उनमें कवि कल्पना करे आया क माताजी आई, इनजो कंकु जेको खुरियो, इन में थी सज उगियो आहे। एतरे क मथे कंकु पां चोड़ियूं, इन मथां तूं बोतरे छंडा खरे अने सवार थई आहे अने सूरज उगियो आहे। त ही खरेखर केटली सरस कल्पना आहे। त पां चओ न क जॾा पुजे कवि, ओॾा न पुजे रवि। ही रवि जी पण केटली સરસ કલ્પના કવિ કરે આયા। રવિ એટલે પણ સૂરજ થીએ, સજ થીએ। त ખરેખર પાંજા ભાવના ભેણ, પાંજા ભાનુ ભેણ, આંજો ખૂબ ખૂબ આભાર, જેકો એટલો સરસ મજા જો ટ્રાન્સલેશન એટલે અનુવાદ કરીને હલાયા આયા। त આંકે ખરેખર પાં આઉં દિલથી હુંબથી આવકારિયાં તી અને હેડા ને હેડા સરસ મજા જા અનુવાદ કરે અને અસાંજે આકાશવાણી કેન્દ્ર તે હલાઈજા। त આંજા મણી જા પ્રોગ્રામ અસીં જરૂરથી રજૂ કરદાસી આકાશવાણી મથાથી। त ખરેખર અસીં કચ્છ વારા ऐं મુંબઈ વારે જા આભારી આહિयूं, જેકો ऐं હટલા મડે સરસ અનુવાદ કરો તા, હટલો સરસ કચ્છી કે સાચવો તા અને અસાંજા ई મડે પ્રોગ્રામ રેગ્યુલરલી સુણો તા અને અસાંજે પ્રોગ્રામ કે દાદ ॾिયો તા, માણ્યો તા। त પાંજા ખાસ કરીને જેકો ई भेणूं आहिनि, इन में पद्मा भेण पासड़, हीना भेण भेदा, पोइ कुसुम भेण, पोइ जेको पंहिंजा जेको हेवर पां गाता जेको भानु भेण सावला, त ही मड़े पंहिंजा जेको प्रोग्राम ई હલો કરીયું ગાલ, પોઈ બ્યા મડે પ્રોગ્રામ રેગ્યુલરલી સુણે તા અને ઇની કે સરસ રીતે પાંજે પ્રોગ્રામ કે સપોર્ટ કરીએ તા। અને આઉં ખરેખર આ મણી જી આભારી આહિયાં અને આંકે ફરી ફરીથી ચાં તી ક અસાંજા ई મડે પ્રોગ્રામ સુણંદા રહોજા અને અસાંજે મણી પ્રોગ્રામ કે જરૂરથી બિરદાઈંદા રહોજા। અને છેલ્લે હાણે આંજી રેડિયો દોસ્ત પલ્લવી કે રજા ડીજા। ફરીથી આ મણી જો જજો જજો આભાર અને જય માતાજી મણી કે।
ऐं सुणी रहिया हुआ કાર્યક્રમ હલો કરીયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।